મજાનું મોટું જંગલ હતું અને જંગલમાં એક નાની બખોલ હતી. બખોલમાં રહે સસલાભાઈ અને સસલીબાઈ અને સાથે સાથે એમના બે બચ્ચા. હવે સસલાભાઈ અને સસલીબાઈના બે બચ્ચા, બચ્ચા તો એવા સરસ રૂપાળા, એવા સરસ રૂપાળા, જાને રોજ જોઈ લેવું. અને બંને જણ દરરોજ સવારે નિત્યક્રમ પ્રમાણે દી ઉગે અને સસલાભાઈ અને સસલીબાઈ બંને ચરવા માટે નીકળી જાય. ચરવા માટે નીકળે એટલે બચ્ચાને કહેતા જાય, બખોલ બહાર જશો નહીં અને આઘા પાછા થશો નહીં. પણ બચ્ચા તે કેવા, આપણા જેવા, જે ના કરવાનું કે એ પહેલા કરવાનું. એટલે દી ઉગે અને આ બંને જણ નીકળી જાય અને કહેતા જાય કે આઘા પાછા થશો નહીં, બખોલ બહાર જશો નહીં. પણ જેવા સસલાભાઈ અને સસલીબાઈ બહાર નીકળે એટલે તરત જ નાચતા કૂદતા સસલાના બચ્ચાઓ એ બંને રોડ ઉપર આવી જાય અને રમઝટ રમે. અને આવું નિત્ય થાય. એક દિવસ ત્યાંથી હાથીભાઈ પસાર થયા. હાથીભાઈ તો ધમ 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 કરતા આવ્યા આવ્યા ત્યારે પેલા રસ્તા ઉપર સસલાના બચ્ચા રમતા હતા. એમને જોયા એટલે હાથીભાઈ તો અટકી ગયા. એમને એમ કે બચ્ચા મારી મને જોયે ને ખસી જશે, પણ ના, બચ્ચા એટલે બચ્ચા, ખસ્યા નહીં. એટલે પછી હાથીભાઈએ પૂછ્યું કે એ છોકરાઓ, તમારી માં ક્યાં છે? બચ્ચા તો ગભરાયા વગર કઈ બોલ્યા નહીં. થોડી વાર ઊભા રહ્યા અને વળી પાછો જવાબ આપ્યો કે બોલો બોલો બોલો, કેમ કેમ, મારી માનું તમારે શું કામ છે? સસલાના બચ્ચાઓ તો કઈ જ બોલ્યા નહીં અને હાથીભાઈ પણ કઈ બોલ્યા નહીં. પછી ત્યાંથી પાછા વળી ગયા કે કઈ નહીં. આવું બે ત્રણ દી ચાલ્યું અને વળી પાછા ફરી એમના માતા પિતા બહાર નીકળે એટલે બચ્ચાઓ પાછા ત્યાંથી નીકળી અને બહાર રસ્તા ઉપર રમવા માટે નીકળી જાય. ફરી પાછા એવી જ રીતે હાથીભાઈ આવે છે, ધમ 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 કરતા હાથીભાઈ તો આવ્યા. રસ્તામાં સસલાના બચ્ચાઓને જોઈને ઊભા રહી ગયા. ઊભા રહી ગયા એટલે વળી પાછું પૂછ્યું, એ છોકરાઓ, તમારી માં ક્યાં છે? બચ્ચા કઈ બોલ્યા નહીં. એટલે હાથીએ પાછું કીધું કે જરા હોય તો બે બોલ કહેતો જાઓ. બચ્ચા તો ખસે નહીં, સાંભળે નહીં અને રમ્યા કરે. એટલે હાથીભાઈ તો વળી પાછા ત્યાંથી ચાલ્યા ગયા. આવું થોડા દિવસ ચાલ્યું. વળી થોડા દિવસ થયા એટલે પેલા બચ્ચાઓએ આવું રોજ થતું હતું એટલે સસલીબાઈને વાત કરી કે માં, આવી રીતે રોજ એક હાથીભાઈ આવે છે અને આવી અને અમને આવી રીતે હેરાન કરે છે. સસલીબાઈ કે છે, આવા દે મગતરા જેવડા હાથીડાને, સમજે છે શું એ? આવા દો તમારા બાપાને, આપણે બધી માંડીને વાત કરીશું. અને આવી વાત કરતા હતા અને એવામાં ઠાઠમાં ને ઠાઠમાં સસાભાઈ આવે છે અને આ બાજુ સસલીબાઈ કે છે, ઓ છેલ ચોગાડા રાણાજી. ત્યારે સસલાભાઈ કે છે, બોલો બોલો છેલ છબીલા રાણીજી.
અને પછી સસલીબાએ આ હાથીભાઈની માંડીને વાત કરી. વાત કરી એટલે સસલાભાઈ તો ગુસ્સે થઈ ગયા બરાબર, કે મગતરા જેવડો હાથીડો સમજે છે શું મને, આવા દો એને કાલે જોઈ લઈએ. આમ કરી અને સસલીબાઈ તો બેઠા અને સસલાભાઈ તો આખી રાત પડખા ફર્યા કર્યા પથારીમાં અને વિચાર્યા કર્યા કે આને મારે પાઠ કેવી રીતે ભણાવો. સવાર પડી એટલે સસલાભાઈએ તો એક સરસ મજાનો લાંબો વેલો લીધો અને એ વેલાનો ગાડિયો બનાવ્યો. ગાડિયાનો એક છેડો એમ લાંબો રસ્તા ઉપર નાખ્યો અને બીજો છેડો બાંધ્યો ઝાડની ડાળી ઉપર. ડાળી ઉપર છેડો બાંધ્યો એટલે સસલાભાઈને એવું કે હાથીભાઈ આવશે ને એમાં એનો પગ ભરાશે એટલે ખેંચાઈ જશે. વળી રાહ જોઈને બેઠા હાથીભાઈ આવવાની. અને આમ કરતા થોડી વાર થઈ પછી સસલાભાઈને તો ચિંતા થવા લાગી કે રખેને કદાચ આ ડાળી તૂટી જાય તો, એના કરતા લાવ ત્યાંથી છોડી અને ઝાડના થડ જોડે બાંધી દઉં. ઝાડના થડ જોડે વેલો બાંધી દીધો અને વળી પાછા હાથીભાઈની આવવાની રાહ જોવા બેઠા બેઠા હતા. એટલે આ બાજુ સસલીબાઈ તો બહુ મિજાજમાં આવી ગયા કે ઓહો છોગાડા, તમે તો ખરું કર્યું ને. આમ બેઠા હતા, જોતા હતા, વિચારતા હતા. અને એવામાં પાછું સસલાભાઈને એવું થયું કે રખેને કદાચ આ ઝાડનું થડ તૂટી જાય તો, એના કરતા શક્તિશાળી તો હું છું, લાવ મારા પગ જોડે બાંધી દઉં. આમ કરી ને ગાડીઓ પગની જોડે બાંધી દીધો અને પાછા હાથીને આવવાની રાહ જોવા માંડ્યા અને કહેવા માંડ્યા કે હવે જુઓ મારો વોટ જે છે ને એ હું હાથીભાઈને બતાવી દઉં. અને આમ બતાવવા બતાવવા બેઠા હતા અને એવામાં હાથીભાઈ તો ધમ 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 પોતાની મસ્તીમાં ચાલતા ચાલતા આવતા હતા અને આ બાજુ સસલીબાઈ આ બધું દ્રશ્ય જોતા હતા. બચ્ચા બખોલમાં હતા અને હાથીભાઈ જેવા આવ્યા એવો એમનો પાછળનો પગ પેલા ગાડિયામાં ભરાઈ ગયો અને હાથીભાઈને એની ખબર જ ના પડી. એ તો પોતાની મસ્તીમાં ચાલ્યા જાય, ચાલ્યા જાય, ચાલ્યા જાય. અને આ બાજુ સસલાભાઈ પણ હાથીભાઈની પાછળ ને પાછળ તણાતા જાય, ઘસડાતા જાય, ઘસડાતા જાય, બુમરાણ કરે પણ શું, આ બાજુ સસલીબાઈને એમ કે ઓહો છોગાડા તો જુઓ કેવા હાથીભાઈને ઘસેડે છે. આમ કરીને પછી બહુ ઘસડાયા એટલે સસલીબાઈએ કીધું કે છોગાડા હવે તો છોડો. ત્યારે હાથીભાઈ કે અરે સસલાભાઈ કે છે કે છેલ છબીલા રાણીજી, છોગાડા તો છોડે છે પણ આ સુંદાળા ક્યાં છોડે છે. અસ્તુ.
મજા આવી ગઈ હે ને? આગળની આપણે વાર્તાના.